Vadodara શહેરના સૌ નગરજનોને, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને દિવાળીના અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. રામ ભગવાન રાવણની સામે, અસત્યની સામે એમનો વિજય થયો અને જે દિવસે એમણે અયોધ્યામાં પગ મૂક્યો તે દિવસને દિવાળી તરીકે સમગ્ર વિશ્વમાં જ્યારે ઉજવવામાં આવે છે ત્યારે અયોધ્યા એ વિશ્વ માટે સૌથી મોટું પર્યટનનું સ્થળ બન્યું છે. આપણે પણ આવનારા દિવસોમાં જ્યારે પણ પ્રવાસ કરીએ ત્યારે ભારતના સંસ્કાર અને ભારતની સંસ્કૃતિને ઉજાગર કરે એવી જગ્યા ઉપર પ્રવાસ કરીએ. જ્યારે પણ કોઈ વસ્તુ ખરીદીએ ત્યારે હંમેશા સ્વદેશી વસ્તુ ખરીદવાનો આપણે આગ્રહ રાખીએ અને ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવાની માનનીય મોદી સાહેબની જે નેમ છે તે પૂર્ણ કરવામાં આપણે સૌ સહયોગી થઈએ. ફરી એક વખત Vadodara શહેરના સૌ લોકોને આજની દિવાળીની અને આવનારા નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.